જામનગર જામનગરથી સમાચાર છે જ્યાં જૂના વિસ્તારમાં મકાનની છત ધરાશાયી થઈ કાળાવડ નાકા બહાર આવેલા વિસ્તારમાં ઘટના બની છે છત ધરાશાયી થતાં પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા મકાનની છત પડતા કાઠવાડ નીચે બે લોકો દબાઈ ગયા હતા જોકે ફાયર બ્રિગેડની ટીમે દોડી આવીને દબાયેલા લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે ઇજાગ્રસ્તોને હાલ તો સારવાર માટે જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા જામનગર શહેરના કાલાવાડ નાકા બહારના રંગુણવાલા હોસ્પિટલ પાસેનું એક લગભગ એસી થી નેવું વર્ષ જૂનું જર્જરીત જે મકાન હતું એની પ્રથમ માળની છત જે ધરાશયી થઈ છે ને આ છત નીચે સુતેલા એક જે છે વૃદ્ધ ને ઈજા પહોંચી હતી અને ફાયર શાખા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું ને અત્યારે હાલ જે પાંચ સભ્યો છે જે સલામત રીતે બહાર કાઢી લેવાયા છે ને તમામને જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે હું સીધા દ્રશ્યો બતાવવા માંગીશ જે મકાન છે જે તે કે જેની છત જે ધરાશાયી થઈ જાય જોઈ શકાય છે આ જે મકાન છે નીચે રહેતા એક બેન છે જે પ્રોઢા છે તેને ફસાઈ ગયા હતા અને ફાયર દ્વારા તાત્કાલિક તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને લગભગ ઉપરના માળે એટલે કે હું કે મેદામેન ને કહીશ કે જે રૂમ બતાવે આ

વ્યક્તિઓ સુતા એક દો સુધી સાહેબ લોકો દાદા લગભગ મહાનગરપાલિકા દ્વારા તમને નોટિસ આપવામાં આવી છે નોટિસ બી આવી હતી અમે છે ને ધ્યાન ના દે લાકડો ઝૂમવાની છે એટલે કઈ આછ નહી આવે એમાં સરી ગયો તો લાકડા રે પડી ગયો આવા મકાનો આ વિસ્તારમાં કેટલા છે ઘણા 5 થી મકાન જે તો આ મકાન જે છે તે જર્જરિત છે અને જર્જરિત મકાનની છત ધરાય સહી થતા અજેથે બનાવ બન્યો છે ને આજ રીતના અન્ય પણ 5 થી 6 એવા મકાનો છે કે જેને કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી છે પરંતુ સદભાગ્યે આ જે દુર્ઘટના છે તેમાં કોઈ જાનહાનિ થવા પામી નથી કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આવી ગુજરાત ફર્સ્ટ જામનગર